દર વર્ષે 26 જુલાઈએ મનાવાતો કારગિલ વિજય દિવસ ભારત માટે ગૌરવ અને શૌર્યનું પ્રતીક છે. 1999માં પાકિસ્તાન સાથે થયેલા કારગિલ યુદ્ધમાં આપણા વીર જવાનો દ્વારા આપેલ બલિદાનની યાદમાં આજે દમણ ખાતે ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયાના માર્ગદર્શન હેઠળ અને દમણ જિલ્લા ભાજપા દ્વારા વિશાળ રેલી યોજાઈ હતી. આ શૌર્ય રેલીનું પ્રસ્થાન દમણના નમોપથ પર આવેલા હોટલ પ્રિન્સેસ પાર્કથી થયું હતું અને સમાપન નમોપથના દેવકા સ્થિત નવા ભારતના ચક્ર સુધી થયું હતું. રેલીમાં મોટી સંખ્યામાં ભાજપા કાર્યકરો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખાસ આત્મીય ઉપસ્થિતિ ભાજપના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલની રહી હતી. આ અંગે પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગરિયાએ કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે કારગિલ વિજય દિવસ આપણા દેશના ઇતિહાસમાં શૌર્ય, સાહસ અને દેશભક્તિનું પ્રતીક જ છે. 1999માં જ્યારે પાકિસ્તાને કારગિલની પર્વતો પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે આપણા બહાદુર જવાનોએ પોતાના જીવના બલિદાન સાથે દુશ્મનને હડસેલી નાખ્યા હતા. Captain Vikram Batra, Lieutenant Manoj Pandey, Grenadier Yogendra Singh Yadav જેવા અસંખ્ય વીરની ગાથાઓ આજે પણ આપણને પ્રેરણા આપે છે. આપણો સંકલ્પ રહેવો જોઈએ કે તેમનું બલિદાન વ્યર્થ ન જાય અને આપણે દેશપ્રેમ, ઈમાનદારી અને નિષ્ઠાથી ભારતની સેવા કરીએ.
દમણ ખાતે આ ભવ્ય નમોપથ ઉપર કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, એનજીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સૌ આમંત્રિત મહેમાનો અને વિશેષ જે આર્મીના જવાનો છે, જે રિટાયર્ડ થઈને પોતાની જિંદગી અહીંયા જીવી રહ્યા છે, એવા સૌ આર્મીના રિટાયર્ડ જનરલ આર્મી મેન જોડે આ દિવસ ઉજવવામાં આવ્યો. મશાલ સરઘસ કાઢવામાં આવ્યું. આપ સૌ જાણીએ છીએ કે કારગિલ વિજય દિવસ એ આપણા માટે એક લેગેસી છે, એક માત્ર દિવસ નથી. પણ હાલમાં આપણે ધારો કે અમરનાથ યાત્રા કરતા હોઈએ, વૈષ્ણોદેવી જતા હોઈએ, કેદારનાથ જતા હોઈએ, ગમે ત્યાં આવી બધી જે નોર્થ ઇન્ડિયાની અંદર જે બધા આપણા ધાર્મિક સ્થળો આવ્યા છે ત્યાં જઈએ છીએ, આપણે ત્યાં જઈ કેમ શકીએ છીએ? તો એ આપણો ફૌજી ત્યાં તૈનાત છે, આપણી સતત રક્ષા કરે છે. અને એવું જ આ કારગિલ એક બહુ જ અઘરો વોર હતો, પણ આપણી જવાનોએ જે શૌર્ય, જે મહેનત અને જે દેશપ્રેમ માટેની જે એમની જિંદગી એમને ખફા કરી છે એ ખરેખર યાદ કરવા જોઈએ. અને એટલા માટે જ જે આજનો દિવસ છે કારગિલ વિજય દિવસ, એ એમના શૌર્યને, એમની શહાદતને, એમને જે બલિદાન આપ્યું છે એને યાદ કરવાનો દિવસ છે. અને વિશેષ કરીને જે સ્કૂલના બાળકો છે, જે જનરેશન આપણું આવી રહ્યું છે, એ જનરેશન પણ આ દિવસને યાદ રાખે અને બર્થડે યાદ રહેશે, બધું જ યાદ રહેશે. તો આ તો અતિ મહત્ત્વનું. આપણે જે શ્વાસ લઈ શકીએ છીએ ભારતની અંદર એ આપણા જવાનોને લીધે આપણે લઈ શકીએ છીએ. તો એ આવો એક સુંદર પ્રસંગ નમો પથ ઉપર ઉજવવામાં આવ્યો અને અહીંયા આગળ ખૂબ સરસ ગ્લોબ છે, તો હું ગ્લોબ તરફ આંગળી ઈંધીને કહીશ, આ જો આપણું ભારત અને ભારતની અંદર આપણે અહીંયા છે. આટલા મોટા ભારતને જો રક્ષા કરે છે એ આપણા જવાનો, વીર જવાનો આપણી રક્ષા કરે છે, ત્યારે એમને યાદ કરવાનો આજનો આ સુંદર પ્રસંગ અમને બધાને પ્રાપ્ત થયો છે. એ બદલ આ ટીમને, આખી ટીમને જેમણે આયોજન કર્યું છે, એ હૃદયથી હું એ લોકોને અભિનંદન આપું છું અને તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું કે આ લોકો સુધી આ મેસેજ પહોંચે.